આપને વિશ્વાસ નહીં આવે, પરંતુ આ એક સત્ય હકીકત છે કે મારી આ 16 વર્ષની પ્રેક્ટિસમાં કમર, ગરદન, સાંધા, સ્નાયુની તકલીફના 23,000થી પણ વધારે પેશન્ટને સારવાર આપી છે, જેમાંથી 65%થી વધારે પેશન્ટ એ લેડીઝ પેશન્ટ છે. 40 વર્ષની ઉંમર પહોંચતા પહોંચતા સ્ત્રીઓમાં કમર, ગરદન, ઘૂંટણ વગેરે સાંધા અને સ્નાયુની તકલીફોના દુખાવા ખૂબ જ સામાન્ય થઈ ગયા છે અને દિવસે દિવસે એનું પ્રમાણ વધી રહ્યું છે. આ તકલીફો થવા પાછળના મુખ્ય કારણોમાં એક, બહેનોના શરીરમાં જોવા મળતો કેલ્શિયમ, વિટામિન ડી અને આયર્ન જેવા ઉપયોગી પોષક તત્વોનો અભાવ. બે, શરીરને ફિટ રાખવા માટે જરૂરી કસરત કરવા માટેની અરુચિ તથા ત્રણ, પૂરતી ઊંઘનો અભાવ એ મુખ્ય કારણો છે. આ ઉપરાંત અર્લી મેનોપોઝલ ચેન્જીસ પણ એક મુખ્ય કારણ છે, જે આજકાલ ખૂબ જ સળગતો પ્રશ્ન છે. આ ત્રણેય ટેવ આપને સાંધા અને સ્નાયુની તકલીફોથી બચાવશે, જો તમે એનું રેગ્યુલર પાલન કર્યું તો. એક, દરરોજ 30થી 45 મિનિટ યોગ, SuryaNamaskar, Walking, swimming, aerobic જેવી Exercise કરો. બે, આપના ભોજનમાં કેલ્શિયમ અને આયર્ન રીચ ખોરાક જેમ કે દૂધ, કેળા, ખજૂર, ગોળ, રાગી, સરગવો વગેરે ઉમેરો. ત્રણ, દરરોજ રાત્રે 7થી 8 કલાકની ઊંઘ લો. 60 દિવસ આ ટેવ પાડીને જુઓ અને આપના ફેરફારો મને કમેન્ટ કરીને શેર કરો. આ વિડીયો આપના ગ્રુપમાં પણ અન્ય લોકોને ફોરવર્ડ કરો અને આ જ રીતની દવા તથા ઓપરેશન વિનાની સાંધા અને સ્નાયુની તકલીફોને દૂર કરવાની ટિપ્સ મેળવવા મને ફોલો કરો. આપકા આપના physiotherapist doctor Hardik Patel. Thank you.